માંગરોળ તાલુકાના નાની નરોલી મુકામે આવેલ GIPCL રચિત દીપ ટ્રસ્ટ નાની નરોલી દ્વારા દીપ ટ્રસ્ટના તાલીમ ભવનખાતે 21 જૂન વહેલી સવારે વિશ્વ યોગ દિવસની ઉજવણી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં દીપ ટ્રસ્ટના શ્રી રામ મહાવદિયા CEO, NP Vaghasiya manager CD, Shri NH Parikh manager accounts, doctor Keval Sanepara medical officer તથા તમામ દીપ ટ્રસ્ટના સ્ટાફ હાજર રહ્યા હતા. દીપ ટ્રસ્ટ દ્વારા કાર્યકાળ વિસ્તારમાં ગામોમાં ચલાવવામાં આવતા સ્વસહાય જૂથોમાંથી અંદાજિત 200થી વધુ બહેનો અને દીપ સ્ટાફ મળી અંદાજે 240થી વધુ લોકોએ વિશ્વ યોગ દિવસમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં આર્ટ ઓફ લિવિંગ ગ્રુપ તરફથી યોગ શિક્ષક તરીકે શ્રી દિલીપભાઈ પટેલ બારડોલી દ્વારા હાજર રહેલ લોકોને યોગ કરાવી યોગ વિશે માહિતી આપવામાં આવેલ તેમજ યોગ કરવાથી થતા લાભો વિશે માહિતગાર કરેલ. આ કાર્યક્રમમાં ઉત્સાહભેર યોગાસન, પ્રાણાયામ, ધ્યાન અને અલગ અલગ પ્રકારના યોગો કરાવવામાં આવેલ. ત્યારબાદ શ્રી રામ મહાવદિયા સીઈઓ દ્વારા ટૂંકમાં યોગ વિશે માહિતગાર કરી સ્વસહાય જૂથના બહેનોને પ્રોત્સાહિત કરેલા. યોગા પૂર્ણ કર્યા બાદ વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. આ કાર્યક્રમનું સંચાલન એનપી વઘાસિયા મેનેજર સીડી દ્વારા કરવામાં આવેલ હતું.